કુંભારવાડાના માઢિયા રોડના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત 4 લાખ રૂપિયાની માલમત્તાની ચોરી કરતા પોલીસે તપાસ હાથ ધરી. કુંભારવાડાના માઢિયા રોડ ઉપર રહેતા રામભાઈ વનાભાઈ મેરનું રહેણાંક આવેલું છે, જે રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવી રહેણાંકમાં પ્રવેશ કર્યો હતો. કબાટમાં રાખેલા રોકડા રૂપિયા અંદાજિત 2 લાખ તેમજ સોના ચાંદીના ઘરેણાની ચોરી થઈ હોવાની જાણ રામભાઈ મેરને થતાં બનાવની જાણ બોરતળાવ પોલીસ મથકને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
લઈ લઉં બધે.
એ આકડીઓ અમારે ખુલ્લો હતો, તાળું નથી મારતા ઘરનું.
મારો લઈ લો તમ તારે ભલે.
આમાં કાંઈ ન થાય બેન.
ખાવા તો ગયા ફરિયાદ.
કાંઈ વાંધો નહીં.
ના ના,
એને શું કરવાનું?
ઓલું પકડી રાખો ને જરી. આવ નહીં, થોડુંક થોડુંક.
નૈનાબેન, કુંભારવાડા માઢિયા રોડ, શેરી નંબર 13. ચોરીનો બનાવ બન્યો છે. કાલ અમને ખબર પડી. 2.75 લાખ રોકડા રકમ હતી ને બે દાગીના હતા. 3.75 લાખ.